વીરપ્પન, એક નામ જે દહેશતનું પર્યાય બની ગયું. સામાન્ય માણસ હોય અને સામે ગુસ્સેમાં આવે તો હાથી હોય, તો એ તરત જ પોતાનું જીવ બચાવવા માટે ઉલટા પગલે ભાગે. પણ આ કથા કોઈ અંતિમ રમત, ઓપરેશન કોકૂન. 2004માં વીરાપ્પનને મોટે મળતા તેને આંખના ઓપરેશન માટે બહાર આવવું પડ્યું. પોલીસે એ ખબર મેળવી લીધી અને ઓપરેશન કોકૂન શરૂ કર્યું. 18 ઓક્ટોબર 2004ના રોજ વીરાપ્પન એક એમ્બ્યુલન્સમાં પોતાની ગેંગ સાથે બહાર નીકળ્યો. રસ્તામાં એલઈડી લાઇટ અને ફોગ લાઇટથી સંકેત આપીને એસટીએફે રસ્તો બંધ કરી દીધો અને ઘેરાવ કરીને ફાયરિંગ શરૂ કર્યું. પળોમાં જ વીરાપ્પન અને ત્રણ સાથી મારી ગયા. અંધારું જે હંમેશા માટે ઓગળી ગયું. અગલી સવારે દરેક અખબારમાં એક જ હેડલાઇન હતી, વીરાપ્પન ખતમ. વિજયકુમાર અને તેમના ટીમને આ સફળતા માટે બહુમાન મળ્યો.
વીરાપ્પન હવે ઇતિહાસ છે, પણ એ ઇતિહાસ જે લોકોને ડરાવતું રહેશે. જો તમને આ કથા ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ એક અસલી અને રોમાંચક વાર્તા સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.